ગુડ મોર્નિંગ દોસ્તો, આપણી સવાર પડી કલાનોરમાં. ગેસ પંપ 2-3 કલાક હોલ્ડ કરી દીધો હતો. રાતે 2:30-3 વાગે પહોંચ્યા હતા. હવે 6 વાગે ઉઠી રોડ ધોઈ ગેસ બેસ નખાઈને ઉપડ્યા છીએ. જો 152 ડી, માર્ચ મહિનો પૂરો થવા તો આમ જો ધુમ્મસ ધુમ્મસ, ઘઉં ઘઉં ઘઉંની ઉપર ધુમ્મસ દેખાય કેટલું હોય. હા હા હા, ઘઉં પાણી પાયેલા હોય એટલે એની બાપ વરાળ નીકળીને ધુમ્મસ બને. 152 ડી અને નારનોલ બે આવ્યા પૂરા થઈ ગયા. તબિયત બગડી ગઈ. સવારે ચા પીધા ત્યાં ચા નાસ્તો કર્યો, પણ તબિયત દેખાણું નહીં. શું કરવાનું? 700-800 કિલોમીટર બાકી છે. શરદી, સળેખમ, તાવ, ઉધરસ બધું ભેગું થઈ ગયું. સરકાર કે તબિયત ના હારી હોય તો ડ્રાઈવર લઈ ગયો. ક્યાં ડ્રાઈવર ગોતવો છે? હે, ડ્રાઈવર એકલા ક્યાં ડ્રાઈવર સાહેબ ગોતવો રિટર્નમાં ઘરેથી નીકળતા હોય તો ડ્રાઈવર ગોતવા, રસ્તામાં ક્યાં ગોતવો? સરકાર કે તબિયત ના હારી હોય તો ગાડી નહીં ચાલે. કેટલી પડી રાખી, કેટલો આરામ કરવો રોડ ઉપર. હાલત ખરાબ છે ભાઈ. ભાઈ ચલો ધીમે ધીમે ખેંચીએ. કેટલા વાગે પછી આરામ કરતા કરતા જઈએ. હવે બે સાઈડ ગાડીઓ ઊભી રહે, બંને સાઈડ કેટલા એક્સિડન્ટ થાય જો. આ એક ટેન્કર હળગીને પડ્યું છે, આ આખું હળગી ગયું છે ને. GJ 29નું હે, આખું હળગી ગયું હે. આગળ જોજો હજુ શું કન્ડિશન. બપોરના 1 વાગે જયપુર સિટી પહોંચ્યા. મસાલા, મસાલા રાઈસ ને છાશ આવી ગયું છે ભાઈ. ટ્રેનનું એન્જિન જાય છે, ટ્રેન ટ્રેન ટ્રેન. 6 વાગે કિશનગઢ પહોંચ્યા. ખાઈ પી અને હોટલમાં 2 કલાક રેસ્ટ કર્યો. હવે કંઈક ટાઢો પણ થયો તો કંઈક પૂજ્યું. હવે ગાડી હાંકવા કાન તપી જાય એટલી ગરમી લૂ હતી. હવે તારે હવે કિશનગઢથી વળી જઈએ નસીરાબાદ થઈને. નસીરાબાદ, કિશનગઢ, અમદાવાદ 566 કિલોમીટર. આખી નાઇટ ખેંચશું તારે મેળ આવશે. આરામ કરશું તો સવારે નહીં પહોંચે. ગુડ મોર્નિંગ દોસ્તો, આપણી સવાર પડી છે ઉદયપુર નજીક. ચા પાણી પીને હોટલેથી ઉપડ્યા. આ આવ્યો છે સીએનજી પંપ. બોલો, સીએનજી હોવા છતાંય સીએનજી નથી, બોર્ડ લગાવી દીધું છે. મીટર ચાલુ છે કમ્પ્લીટ, ઓનલાઈન હે ગાડી હે. આ લોકોને શું હોય, હુવું હોય એટલે આવું બધું કરે. હજી ઉઠ્યા નહીં, જાગે તો ગેસ આપે ને. આવું છે બધું ભાઈ.
ગુડ મોર્નિંગ દોસ્તો, આપણી સવાર પડી છે ઉદયપુરની નજીક. આગળ હોટલ ધાબાએ ખાઈ પીને આરામ કરી લીધો હતો. ખાટલાવાળી હોટલ હતી. તબિયત સારી છે નહીં, આરામ કરતાં કરતાં પહોંચીએ છીએ. સવારના 6:30 વાગે હજી પંપ ચાલુ નથી થયો. આપણે વિચારીએ કે અહીંયા ફૂલ કરાવી દઈએ તો ગુજરાત બોર્ડર સુધી ચાલે. કેવી મગજ મારી. હવે આગળ પંપ રોંગ સાઈડમાં, સામેની સાઈડ આવે, કટ આવતી નહીં. 5-6 કિલોમીટર આગળ જાઓ, પાછા આવો, ભરાઈને પાછા નીકળો. ઉઠ્યા નહીં એમાં બોર્ડ મારી દીધું, પંપ ગેસ નથી. બાકી ઓનલાઈન પંપ છે. આવું છે બધું. ચાલો તારે ધીરે ધીરે પહોંચીએ. રાતે પહોંચવાનું તો અમદાવાદ. તબિયત સારી રહી તો સવારે નહીં પહોંચે, બપોરે પહોંચાય છે. આરામ કરતા કરતા પહોંચાય એટલે બહુ થઈ ગયું. પહોંચાય એવી જ કન્ડિશન નહીં. 2 દી આરામ કરશું, મસ્ત દવા બવા લઈશું, પછી કમ્પ્લીટ. ચંબલની ઘાટી જેવા પહાડો છે. ચંબલની ઘાટીના પહાડો હોય એવા થોડી થોડી રોડ બનાવે. ઉદયપુર બાયપાસ. આનું શું થયું છે? આ બંધ થઈ ગયું છે, ચકડું ઘૂમી ગયું, નીચે ઉતરી ગયું છે. આ ડિવાઈડર ચડીને વચ્ચે આવી ગઈ. શું છે બધું ખબર નહીં. નુકસાન થઈ ગયું. હારી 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 ગાડીઓ ઘાટીમાં ગાંગરી જાય. જો કેવી છે બધી, 80-80 લાખની, કરોડ કરોડની. જો વળાંકમાં કંઈક થયેલું છે, જો મૂકેલું આ બધું ઈટા રોડ આન. હા હા હા, એલ્યુમિનિયમ ચાંદી, આમ તો એલ્યુમિનિયમ નહીં, ચાંદી ભરેલી ગાડી, એલ્યુમિનિયમની છે. ઠંડી ખાઈ ગઈ, ચાંદી જેમ ચમકે. ઘાટી છે, ઘાટીમાં ગમે એ ગાડી ઊંધી થઈ જ જાય. 9 વાગે રતનપુર બોર્ડર પહોંચ્યા. રાતે 9-10 વાગે આવવાનું હતું, એ સવાર પડી ગઈ. ચાલો ત્યારે હવે કંઈક ગુજરાત દેખાણું, હિંમત આવી, તબિયતમાં આટા આવી ગયા. હિંમતનગર 44 ને અમદાવાદ 122. કાળજાને ટાટક થઈ ઘર આવ્યું, જીવમાં જીવ આવી ગયો. 122 કિલોમીટર અમદાવાદ. ચડાવી દીધી, જો ડિવાઈડર ઉપર ચડાવી દીધી. જેવી ગાડી છે. હાલો, આવી ગયું ભાઈ, ભાઈ ભાઈ, અમદાવાદ આવી ગયો, ઘર આવી ગયો. હા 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 ભાઈ વાહ, જીવ આવ્યો, કંઈક જીવ આવ્યો. તબિયત તો એમને એમ જ અડધી હાજી થઈ ગઈ વગર દવાએ. હા હા, ઘર આવ્યું ત્યાં તો હો હો હો, ગુજરાતની હવા ખાધી તો અડધી તો હવા, તબિયત એમને એમ હવાથી જ સુધરી ગઈ. બોલો.
હર્ષિતા, તમે ગોતવા ક્યાં ગયા છે?
સીતા ક્યાં ગઈ?
બાવ બાવ. પપ્પા આયા, મજા આવી, મજા આવી, મજા આવી. પપ્પા આયા, મજા આવી. આઈસ્ક્રીમ લાયા પપ્પા, આઈસ્ક્રીમ લાયા, ખાધી, મજા આવી. હે તો દોસ્તો, જમ્મુ રાજૌરી આપણે જે હતા અમદાવાદથી જમ્મુ, એનું લેસન તૈયાર કરી દીધું. જો, અમદાવાદથી જમ્મુ રાજૌરી J&K જેકે વાળી ટ્રીપના થયા કિલોમીટર કેટલા? 3450. ભાડું બન્યું 34,500. રાજસ્થાનની એક ટીપી આપણે કઢાવવી પડી હતી, બાકી બધી હતી હરિયાણા, પંજાબની. અને જમ્મુની કઈ હજુ ટીપી ચાલુ થઈ નથી. 4660નો ટોલ ટેક્સ ફાસ્ટેગ દ્વારા કપાયો. 100 રૂપિયા રાજૌરીમાં પાર્કિંગના આપ્યા, 20 રૂપિયા બોર્ડર ઉપર લખનપુર બોર્ડર પરચી આપે એની મ્યુનિસિપાલિટીની. આ બાજુ આવી જાઓ. ચાલો, 3450 કિલોમીટર, 10,051 રૂપિયાનો સીએનજી ગયો, 1500 રૂપિયાનો પેટ્રોલ. આપણી એવરેજ બેઠી છે 25ની. ટોટલ ગયો 124 કિલો સીએનજી અને 85, 88, 94 ભાવ, બધા ભાવ ટોટલ ગણીએ તો એવરેજ આપણને 1 કિલો 87 રૂપિયામાં પડે સીએનજી બહારનો. 34,500 માઇનસ 11,500 સીએનજી પેટ્રોલ, વધ્યા 23, 3000 રૂપિયા ખર્ચો કાઢો. 8 દિવસ બરાબર છે. 20,000 બચતમાંથી 8 દિવસના ગણતરી કરો તો ભાગ્યા 25 રૂપિયા એક દિવસમાં થાય. જો, આખે આખું બોર્ડ લઈ લીધું છે, બરાબર છે, કમ્પ્લીટ. જોઈ લેજો, કંઈક આગું પાછું રહી જતું હોય તો કહેજો, કોમેન્ટ કરજો.